વલસાડ જિલ્લાના 50થી વધુ રેસ્ક્યુઅર્સને આર્યા અને RR હોસ્પિટલ દ્વારા મફત તબીબી સેવાઓ આપવામાં આવશે, જે તેમની સુરક્ષા અને કલ્યાણ માટે એક મહત્વપૂર્ણ પગલું છે. સમાજ માટે પોતાનો જીવ જોખમમાં મૂકનારા આ ‘Real Heroes'ના સન્માનમાં આર્યા હોસ્પિટલે આ નિર્ણય લીધો છે. આ જાહેરાત એક વિશેષ કાર્યક્રમમાં કરવામાં આવી, જ્યાં હોસ્પિટલના મુખ્ય તબીબી અધિકારી ડો. સોની ઉપાધ્યાય અને ડોક્ટર નવનીત ગુપ્તાએ રેસ્ક્યુઅર્સના બલિદાનની પ્રશંસા કરી. કાર્યક્રમમાં ડોક્ટર નવનીત ગુપ્તાએ રેસ્ક્યુઅર્સને પ્રાથમિક સારવાર, સર્પદંશ સારવાર અને કાની તાલીમ આપી, જેથી તેઓ કટોકટીમાં પોતાની અને અન્યોની જીવનરક્ષા કરી શકે. આર્યા હોસ્પિટલની આ પહેલ વલસાડના રેસ્ક્યુઅર્સનું મનોબળ વધારશે અને તેમને નિસ્વાર્થ સેવા માટે પ્રોત્સાહિત કરશે. આ યોગદાન સમાજની સુરક્ષામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
मैं doctor Soni Upadhyay, CMO of Arya hospital. Arya hospital आज Emergency Rescue Force means ये लोग जितने भी आज आए हुए हैं, सभी रेस्क्यूअर हैं और हर तरह के एनिमल्स को रेस्क्यू करते हैं। तो इससे जाहिर सी बात है कि इनकी जान हमेशा खतरे में रहती है और ये समाज के लिए खतरा ले रहे हैं, ये कोई अपने घर के लिए तो लेते नहीं है। तो सर का है, डॉक्टर नवनीत गुप्ता सर का ऐसा है कि वो उन्होंने कहा कि नहीं, जो सबके लिए खड़े हैं उनके लिए हम जरूर खड़ा होना चाहेंगे। और आज आर्या हॉस्पिटल, जो RR hospital की लॉन्चिंग की भी आज एक तरह से शुरुआत होने जा रही है, तो इसके लिए उन्होंने सभी को आमंत्रित किया है। सभी के लिए दिल से thank you.
એ તો બધાને ખબર છે કે ઇમરજન્સી રેસ્ક્યુ બહુ સારું કામ કરે છે ને અત્યારે શું છે, રેસ્ક્યુ કોલ વધી ગયા છે અને અમે જે રેસ્ક્યુ કરીએ બહુ ડેન્જર આવે અને આપણી જાન ઉપર બી જોખમ હોય, તો એના માટે બી કોઈ હોવું જ જોઈએ જે આપણા માટે કોઈ રેડી રહે કે આપણે કંઈ થઈ ગયું તો આપણા બચાવવા માટે કોઈ હોય. આ હોસ્પિટલ આગળ આવ્યા છે કે એમાં કંઈ બી આપણે રેસ્ક્યુના કોઈ પણ થઈ ગયો તો હોસ્પિટલના એમ્બ્યુલન્સ, હોસ્પિટલના ડૉક્ટર 24 કલાક 365 રેડી રહેશે મદદ કરવા માટે. અને એ બોલો બી કે રેસ્ક્યુઅર માટે આપણે ફ્રી ટ્રીટમેન્ટ કરવાનું છે અને રેસ્ક્યુઅરને એક બી પૈસા ખર્ચો નહીં થાય. એની જિંદગી જે છે એ અનમોલ છે, ક્યોંકિ એ જીવોની જિંદગી બચાવે છે. એ રેસ્ક્યુઅરના કોઈ થઈ ગયો, કંઈ થઈ ગયો તો કેટલા જીવને જોખમ, જીવને બચાવવા માટે જે કામગીરી કરે એ રૂકી જાય. એના મનોબળ બઢે રેસ્ક્યુઅરને કે એ ફ્રીડમ થઈને એ કામ કરી શકે. એના ઉપર કંઈ બી પ્રોબ્લેમ થાય, કંઈ બી એક્સિડન્ટ થાય, કંઈ બી થાય, એ ડૉક્ટર 24 કલાક રેડી રહેશે આપણે રેસ્ક્યુઅર માટે. તો બહુ સારો છે અને બહુ ખુશ મેટર છે કે આપણા માટે કોઈ એટલું વિચાર્યો, ક્યોંકિ રેસ્ક્યુઅર માટે બધા લોકો ફોન કરે કે મારા ઘરમાં આ થયો, મને આ હેલ્પ જોઈએ, મતલબ આપણા માટે કોઈ વિચારતા નથી. આ ફર્સ્ટ ટાઈમ થયો કે ડૉક્ટર સાહેબ જે આપણા માટે વિચાર્યો છે, તો અમને તો બહુ ખુશી થયો, બધા રેસ્ક્યુઅરને ખુશી છે. આજે જોઈ રહ્યા છે બધા રેસ્ક્યુઅર ભેગા થયા છે અને સાહેબ આજે ટ્રેનિંગ બી આપશે અમને ફર્સ્ટ એડના, સ્નેક બાઇટના, ફર્સ્ટ એડના, CPRના, કે તમે બી બીજાને બી બચાવી શકો અને પોતે બી આપણે.